ચલો નમસ્તે વિદ્યાર્થી મિત્રો. આપણે શ્રી નારણકા પ્રાથમિક શાળામાં હમણાં જ આપણા આરોગ્ય કેન્દ્ર તરફથી આપણા ગુજરાતી સર છે અને જીવાણી સર, બરોબર, બંને તરફથી આપણે હમણાં જો ચાંદીપુરા જે વાયરસ આવ્યો છે એના વિશે આપણે ઘણી બધી માહિતી મેળવી. પણ આ વખતે થોડુંક આપણે સાહેબ હાજર છે, બરોબર, એની હાજરીમાં જ આપણે અહીં થોડુંક સમજવાના છીએ. પીડીએફ છે અને એની વિડીયો થ્રુ આપણે થોડુંક સમજશું, બરોબર. સૌથી પહેલા તમારા સ્ટુડન્ટ એ કેવું છે કે વાયરસ, બરાબર, સૂક્ષ્મ જીવ આવે એમાંથી સૌથી નાનામાં નાનો કોઈ સૂક્ષ્મ જીવ હોય તો કયો કહેવાય? વાયરસ. શું કહેવાય? વાયરસ, બરોબર. વાયરસ શબ્દ છે ને કોણે આપ્યો છે એ કહી દો. લુઈ પાસ્ચર. કોણે? તમને ખબર હોય તો એને એક હડકવાની રસી શોધી, ખબર ને? હા, તો એ જ વૈજ્ઞાનિકે વાયરસ શબ્દ આપ્યો. અને આ એક એવો એવું કહેવાય પરોપજીવી જીવંત રસાયણ કે આને સજીવ ન કહેવાય, નિર્જીવ ન કહેવાય, બેને જોડતી કડી છે. યજમાનના શરીરમાં પ્રવેશે પછીથી સક્રિય થાય, ત્યાં સિવાય બહાર હોય તો એ નિષ્ક્રિય, બરાબર. અને વાયરસ એવો શબ્દ લુઈ પાશ્ચરે આપ્યો અને પેલો વાયરસ શોધાણો દુનિયાની અંદર એ ટીએમવી, ટોબેકો મોઝેઇક વાયરસ, અને એ ઇવોનસ્કીએ શોધેલો છે, બરાબર. પછીથી આ બધા વાયરસ દુનિયામાં આવ્યા. હમણાં જ આપણે એક વાયરસનો કહેર જોયો, કયો? Corona virus. Corona વાયરસમાં કેવું હતું તો કે એ છે ને ચેપી હતું, કે અડવાથી કે હવાથી કેવી રીતે ફેલાતો હતો. આ વાયરસ છે ને એનું વાહક છે, બરાબર. એમ ચેપી એવી રીતે અડવાથી કે એક માણસ એવી રીતે નથી ફેલાતો, પણ આ વાયરસ છે એ શેનાથી ફેલાય છે? વાહકથી. એ વાહકનું એક નામ છે, એ માખીનું નામ. શું નામ છે બોલો જોઈએ? સેન્ડફ્લાય. સેન્ડફ્લાય, બરાબર. એને બીજું પણ રેત માખી પણ કહેવાય, બાલુ માખી પણ કહેવાય. કેવી? બરાબર. રેતીમાં એને હુંફાળું ને ભેજવાળી જગ્યાએ ગમે અને ત્યાં એમના ઈંડા મૂકે. ઉત્પત્તિ એવી છે કે ઈંડા મૂકે, એમાંથી ઈયળ થાય, બરાબર છે, એમાંથી કોસેટો થાય અને એમાંથી પુખ્ત માખી બની જાય છે. બહુ નાની એવી માખી હોય છે, બરાબર. દેખાવે કદમાં બહુ નાની હોય છે. આમાં લખ્યું છે કે એકદમ ખૂબ નાની હોય છે, પણ એની અસર કેવી હોય છે? મોટી. સામાન્ય માખી કરતા ચાર ગણી નાની હોય છે. આપને ખબર મેલેરિયા છે એનું વાહક મચ્છર છે, બરાબર. ડેન્ગ્યુ ચિકનગુનિયાનું છે એનું વાહક મચ્છર છે, એડિસ મચ્છર. તો મચ્છર દ્વારા આપને ઘણા રોગ થાય છે. એવી રીતે આ માખી પણ છે ને, બરોબર, એક વાયરસનો ફેલાવો કરે છે. વાયરસનું નામ, આ વાયરસ છે ને સૌથી પહેલા મહારાષ્ટ્રના નાગપુર જિલ્લો, નાગપુર જિલ્લાનું એક ગામ કયું? ચાંદીપુરા, ત્યાંથી આ વાયરસ આવેલો છે. ત્યારે કોઈને ખબર નહોતી, હોસ્પિટલ કે દવા એવું કઈ હતું નહીં, એટલે ત્યારે ઘણા લોકો મરી ગયા હતા, બરાબર, મૃત્યુ પામ્યા હતા. પણ પછી બધાને બે હજાર દસથી આના કેસ છે એ વધવા માંડ્યા. અત્યારે તો આપણે જોઈએ તો લગભગ એક્યાસી કે સત્યાસી નો આંકડો પહોંચી ગયો છે કેસનો, એમાંથી લગભગ તેત્રીસ મૃત્યુ છે, બરાબર. તો આપણે થોડુંક પીડીએફની અંદર જોઈએ.
આ માખી છે સેન્ડ, બરાબર? એનો વાયરસ વાયરસ એટલો નાનો હોય સ્ટુડન્ટ કે બેક્ટેરિયાની અંદર પણ એ જતો રહે. બેક્ટેરિયા કેટલા નાના હોય આપને ખબર ને? એની અંદર એ વાયરસ વયો જાય. દુનિયામાં નાના, એનાથી નહીં નાનું છે, વાયરસથી પણ નાનું વિરોઇડ્સ. શું છે? વિરોઇડ્સ, બરાબર? બટેટાને બગાડે અથવા અલ્ઝાઇમર નામનો રોગ થાય છે, મગજની યાદશક્તિ ડાઉન થઈ જાય, વિરોઇડ્સથી થાય. પણ આ છે વાયરસ, બરાબર? ચાલો, એને આપને બધાને ખબર છે કે
લક્ષણ લક્ષણ એટલે શું? કે આપણા નોર્મલ શરીરથી કાંઈ ફેર થાય એને કહેવાય લક્ષણ. આનો વચારે બે પોઈન્ટ, એને કહેવાય ઇન્ક્યુબેશન પીરિયડ. તમને ડેન્ગ્યુ થાય, ચિકનગુનિયા થાય, મલેરિયા થાય, હાથી બગો થાય, આ જેટલા તમે રોગના નામ સાંભળો ને એ બધાય રોગના અલગ અલગ ઇન્ક્યુબેશન પીરિયડ હોય. ચાંદીપુરાની માખી છે, ચાંદીપુરા આજી માખી છે, રેડ સેન્ડ ફ્લાય, એ તમને બટકું ભરે એ જ મિનિટે તાવ આવી જાય? નો આવે ને? તો એનો ઇન્ક્યુબેશન પીરિયડ હોય.
તરત આવે ન આવે ને
જેમ ડેન્ગ્યુનો હે, ચિકનગુનિયાનો હે, એ બધાયના ઇન્ક્યુબેશન પીરિયડ હે. એ તમને બટકું ભરે ભરે પછી એના અમુક સમય પછી તમને સૌથી પહેલાં માથું દુખે અથવા તાવ આવે અથવા ઝાડા થાય, કોઈ પણ આ જે બધા લક્ષણ છે, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો, ખેંચ, તાવ, હાઈગ્રેડ, આ બધા લક્ષણમાં શરૂઆત એક કે બે લક્ષણથી થાય. બધા એક સીધી આંચકી નો આવી જાય. તમને માખીએ બટકું ભર્યું તો સીધી આંચકી નો આવે, પહેલાં તમને ઉલટી થાય, ઝાડા થાય, તાવ આવે. તાવનું જ્યારે અમુક લેવલ ઉપર જાય, જો આમાં હાઈગ્રેડ તાવ શબ્દ વાપર્યો છે. હાઈગ્રેડ તાવ એટલે આપણને જે સામાન્ય તાવ આવતો હોય, શરદી ઉધરસ થઈ એટલે તાવ આવ્યો હોય, એ તાવનો હોય. આ તાવ તમે પોતા મૂકો ને તોય ન ઉતરે, એ લેવલનો તાવ હોય.
મગજમાં.
અને હાઈગ્રેડ તાવ આવે એ તાવને લીધે મગજમાં આંચકી આવે. જ્યારે નાના બાળકોને આંચકી આવવાના પ્રશ્ન હોય એ તાવને લીધે બાળકને તાવ આવે એટલે આંચકી આવી જાય. એમ આંચકીને એ બધું પછી થાય, આંચકીને લીધે મગજ એનો શૂન્ય થઈ જાય, બેભાન થઈ જાય. આ બધા કારણ એ એટલે એ એના સમયગાળા દરમિયાન થાય. જ્યારે માખી બટકું ભરે, ચિકનગુનિયા છે, ડેન્ગ્યુ છે, ડેન્ગ્યુનું મચ્છર તમને સોમવારે બટકું ભરે ને તો તમને બુધવારે તાવ આવે. આ બે દિવસનો ગાળો છે એ ઇન્ક્યુબેશન પીરિયડ તરીકે વાપરવામાં આવે શબ્દ એનો. એવી રીતે હાથી પગાનું મચ્છર તમને બટકું ભરે ને તો તમને ત્રણથી પાંચ વર્ષે હાથી પગો થાય. ત્રણથી પાંચ વર્ષ એ હાથી પગાના જંતુ તમારા શરીરની અંદર રહે, શરીરની અંદર વધે, અને જ્યારે એને કન્ફર્મ થઈ જાય કે ના હવે ટાઈમ થઈ ગયો છે, આપણા પાસે જંતુનો એટલો સ્ટોક થયો, ત્યારે તમારું શરીર ડેમેજ થવાનું ચાલુ થાય.
એટલે સેન્ડ ફ્લાય માખી બટ્ટું ભર્યા ભેગું અસર થતી નથી, પણ એ બટ્ટું ભરે પછી બીમાર થવાનો જે સમયગાળો થાય એટલે શરૂઆતથી રોકવાની વાત છે. તમને તાવ, માથું, ઉલટી, જેને કોઈને નાના છોકરાઓને લગભગ માથા દુખતા ન હોય, બહુ ઓછા કેસમાં દુખતા હોય. માથું દુખવાની ફરિયાદ નાના છોકરાઓ ન આવે ચશ્માવાળા સિવાય. જેને ચશ્મા આવી ગયા હોય અને ચશ્મા ન પહેરે એને માથું દુખવાની ફરિયાદ થાય, લગભગ છોકરાઓને થતી નથી. બાકી અમુકને ખરાબ ટેવને લીધે દુખતા હોય, બાકી થતું નથી. એટલે માથું, તાવ, ઉલટી, ઝાડા આવા પ્રશ્ન થાય. શરૂઆતથી એક્ટિવ રહેવું, કારણ કે સામાન્ય છે, વરસાદમાં નાહ્યા હોય એનું છે કે આનું છે એ આપણને ખબર પડતી નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, આનો રિપોર્ટ આપણા લેવલે થતો નથી. તમને ઝાડા થાય, ઉલટી થાય, તાવ આવે, માથું દુખે, આપણે નારણકામાં લેબોરેટરી છે, ગોંડલમાં છે, રાજકોટમાં છે, પણ આનો રિપોર્ટ થતો નથી.